સૌનો પુરુષાર્થ, આમ આદમીનો હક જેણે કર્યું Gujarat.
નથી બન.
જલ્દી કાર્યકર મિત્રો સ્ટેજ આગળથી બધા મિત્રો અહીંયાથી ખસે. પ્રવીણભાઈ, ભાઈ, પત્રકાર મિત્રો સિવાયના તમામ મિત્રોને વિનંતી છે કે તે સ્થાન ગ્રહણ કરે. આજે જે પક્ષમાં આવી રહ્યા છે એ એવા લોકો છે કે જેમને ટાઢ તડકો
ઘેરથી લઈને આવો ને લાઈટ પણ.
હાર્દિક સ્વાગત કરે છે. દૂર દૂરથી આવેલા તમામ ભાઈ બહેનોનું Gujarat પ્રદેશ Congress સમિતિ હાર્દિક સ્વાગત કરે છે. જલ્દીથી
નહીં ને મેં નહીં, મેં નહીં ને તે નહીં, સૌએ ઘડ્યું Gujarat. આમ આદમીનો હાથ છેડે ઘડ્યું, છેડે રચ્યું, છેડે ઘડ્યું છે Gujarat. હાથ ઉઠેગા ફિર ન
टिकेगा, आंधी बन के फिर उठेगा।
सबसे प्रबल, सबसे प्रचंड, सबसे प्रबल, सबसे
Gujarat is dream for everyone.
આજે લડાઈ લડવાના છીએ, લડવાની છે લડાઈ, તેમાં આપના આશીર્વાદ જોઈએ.
26 વર્ષ કરતા વધુ સમયથી માલધારી હોવા છતાં વંચિતો, શોષિતો, ગરીબો માટે જે લોકો ફિલ્ડમાં લડે છે, જે લોકો લોકો માટે લડે છે, સરકાર જેના અધિકાર છીનવે છે એની લડાઈ આ લાલજીભાઈ ને એમના સાથીઓ લડે છે. આ સૌથી મોટી વાત છે ભાઈઓ. એક તરફ કોંગ્રેસની કેન્દ્ર સરકાર લોકોને અધિકાર. હું માનનીય લાલજીભાઈને સૌથી પહેલા સ્ટેજ ઉપર આવકારું છું. તેઓ સ્ટેજ ઉપર આવે, એમના સાથીદાર રાજુભાઈ પુરોહિત આવે. જે વંચિતો માટે કામ કરે એની માટે આપણા રાષ્ટ્રીય નેતા અહેમદભાઈ પટેલ સાહેબ આવ્યા છે. સાહેબની સાથે સૌથી પહેલા કેમ લાલજીભાઈ? Congress પાર્ટી. અરે આપણે તો સુરેન્દ્રનગરથી લઈને બનાસકાંઠા સુધીનો અવાજ છે અહીંયા, આપણે હરખો અવાજ કરો બરાબર. Congress પાર્ટી.
ભાઈ, અહીંયા Congress પ્રમુખ શ્રી અર્જુનભાઈ, શંકરસિંહજી બાપુ, સિદ્ધાર્થભાઈ, પ્રવીણભાઈ રાષ્ટ્રપાલ.
પીએસઆઈ ના 10,000 નો પગાર, આ ભ્રષ્ટાચાર ના થાય તો શું થાય? એક તરફ Gujarat માં આ લોકો ભ્રષ્ટાચારની વાત કરે છે, ભ્રષ્ટાચાર મુક્ત દેશ બનાવો. ભ્રષ્ટાચાર મુક્ત દેશ તો ત્યારે બનશે કે Gujarat ને તમે ભ્રષ્ટાચાર મુક્ત બનાવશો. મારે જાણવું છે, આ Gujarat માં ભ્રષ્ટાચાર છે કે નહીં મિત્રો? આ Gujarat ની જનતાના ગરીબોના સંસાધનો લૂંટવામાં આવે છે કે નહીં? આ Gujarat ની જનતાના પૈસા આખા દેશમાં સ્વપ્રચાર માટે વાપરવામાં આવે છે કે નહીં?
સંદેશો ગામડે ગામડે ફેલાવાનો છે, તક વંચિત સમુદાય વચ્ચે ફેલાવાનો છે કે હવે એકનું નહીં સૌનું રાજ. જે પક્ષ ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની વાત કરીને આવેલો હતો, એના પક્ષના જ માણસો આજે ભયથી થરથરે છે, કારણ કે એના પક્ષનો જ નેતા એવો છે કે જેનાથી ડરીને ચાલવું પડે છે પક્ષ.
સૌથી પહેલા વિનંતી કરું કે તેઓ માનનીય અહેમદભાઈ સાહેબને વિનંતી કરું, બાકીના મહાનુભાવો પણ જોડાશે. લાલજીભાઈને સૂતરની આંટી પહેરાવે. આપણે તાલીઓ રાખશું કે આપણા પક્ષમાં માનનીય રાજુભાઈ પુરોહિત, ધીરૂભાઈ ભીમાણી, પ્રવીણભાઈ આલ, કુલદીપભાઈ સગર, ફરજાનાબેન, આપણા અફરોઝબેન, સોનલબેન, મહિલા કોંગ્રેસના પ્રમુખ તેજસ્વીબેન, તમે બેનનું સ્વાગત કરો. જીવાભાઈ આવી ગયા, જીવાભાઈ આવી ગયા, આગળ આવો. તેજસ્વીબેને શહેરની લડતમાં જનપ્રતિનિધિ તરીકે આપણી વચ્ચે જોરદાર સહયોગ આપ્યો, તો આપણે પણ એમનું તાલીઓથી સ્વાગત કરીએ. ભાઈ, ખૂબ ખૂબ આભાર. એકનું નહીં સૌનું રામ.
માનનીય અહમદભાઈ, માનનીય અર્જુનભાઈ, માનનીય શક્તિસિંહભાઈ.
મેં કર્યું, મેં કર્યું, એ જ અજ્ઞાનતા.